નમસ્કાર જય હિન્દ જય ભારત હું ગુજરાતના સ્પર્ધાત્મક પરીક્ષામાં ફરી એક વખત એ સામે આવી છે જી હા આજથી બે દિવસ પહેલા સ્ટાફ નર્સ ઓગણીસો ત્રણ પદ માટે આ ભરતીનું આયોજન થયું હતું તેમાં જે પરીક્ષાનું પ્રશ્નપત્ર હતું એની જે આન્સરકી હતી એ ગતરોજ રજૂ કરવામાં આવી છે અને આ આન્સરકીમાં જે બીસીડી જે અલગ અલગ સિરીઝના જે પેપર હોય એમાં જે આન્સરો જે સેટ કરવામાં આવ્યા છે એ સેમ સિકવન્સ ના આન્સરો સેટ કરવામાં આવ્યા છે એટલે કે પહેલાનો આન્સર એ હોય બીજાનો બી હોય ત્રીજાનો સી હોય ચોથાનો ડી હોય પાંચમા ફરીથી એ બી સીડી એ રીતે કરી અને સિક્વન્સમાં એટલે આ જે સેમ પેટર્ન જે છે એને કારણે ક્યાંક ને ક્યાંક શંકાઓ ઉપજાવી રહી છે કે સો એ સો પ્રશ્નોમાં આ રીતે સેમ સિક્વન્સના આન્સરો કઈ રીતે હોઈ શકે અને ખાસ કરીને ગુજરાતી વ્યાકરણનો પેપર હતું તો આ વ્યાકરણના પેપરમાં આ રીતે સેમ સિકવન્સ આન્સરો કઈ રીતે સેટ કરવામાં આવ્યા તેની તપાસ થવી ખૂબ જરૂરી છે એટલે ગુજરાત ના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ અને તેની સાથે જોડાયેલા ભરતી બોર્ડ છે જીટીયુ આની પરીક્ષા લીધી છે તો આ બંનેની તપાસ થવી ખૂબ જરૂરી છે કે ભાઈ સેમ સિકવન્સમાં આન્સરો કેમ સેટ થવામાં આવ્યા કેમ કે આ દેખીતી નજરે કોઈ પ્રયોગ કે કોઈ સંયોગ નથી કેમ કે જો પ્રયોગ કે સંયોગ હોય તો આટલા બધા આન્સરો સેમ સિકવન્સમાં કે સેમ પેટર્નમાં સેટ થયેલા ન હોય પરંતુ અહીંયા ક્યાંક સુનિયોજિત રીતે ગોઠવણ થયેલી હોય એવું અમને સ્પષ્ટ લયું છે સુનિયોજિત રૂપનું કાવતરું હોય એવું સ્પષ્ટ અહીંયા રહ્યું છે કારણ કે ભૂતકાળમાં આજથી દસ વર્ષ પહેલા એક ભરતી કૌભાંડ થયું હતું બે હાજર ચૌદ માં રેવન્યુ ક્લાર્કનું એ રેવન્યુ ક્લાર્કનું જે ભરતી કુભાડ હતું જેમાં કહેવામાં આવ્યું હતું કે તમારે જે સિરીઝ છે એમાં બધી જ જગ્યાએ બી બી આન્સર ટીક કરીને છે તમે પાસ થઈ જશો અને એમાં થયું પણ એવું કે લોકો જે બી આન્સર ટીક કરીને કેવા એ પાસ પણ થઈ ગયા તો સેમ એવી જ કંઈક પેટર્ન એ અત્યારે પણ સામે આવી છે તો આની તપાસ થવી ખૂબ જરૂરી છે અને અમારા જે સિલેબસ હોય એમાં રીઝનિંગ આવતું હોય છે રીઝનિંગમાં પણ કહેવાય કે લોજિકલ મેથ્સ તો એમાં પણ એક વખત આપણે પેટર્ન ખ્યાલ આવી જાય ને તો મોટાભાગના આપણે રીઝનિંગના જે આન્સરો જે છે એ બહુ આસાનીથી સોલ્વ કરી દેતા હોય છે તો આમાં પણ અત્યારે અમને એવું લાગેલું છે કે સેમ પેટર્ન સેમ સિક્વન્સ જે છે એને કારણે ઉમેદવારોને કદાચ પંદર વીસ પણ પ્રશ્નો આવડતો હોય તો બાકીના પ્રશ્નો જે છે એ ઓટોમેટિક સોલ્વ થઈ જતા હોય છે તો તાત્કાલિક ધોરણે આની તલસ્પર્શી એ તપાસ થવી ખૂબ જરૂરી છે જો આની તલસ્પર્શી તપાસ નહીં થાય તો જે ઉમેદવારો છે એની સાથે અન્યાય થશે એટલે આશા અપેક્ષા રાખીએ કે ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિકા પટેલ કરે અને જે પણ આની પાછળ સંડોવાયેલા જે પણ વ્યક્તિઓ છે એ વ્યક્તિઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે જે પણ કહી શકાય ભૂતકાળમાં આજથી દસ દિવસ પહેલા એક ભરતી ઉપર આરોપ લાગ્યો હતો સિનિયર ક્લાર્કની જે ધરમપુર ખાતે જે ભીલપુડીની સંસ્થા આવેલી છે બીઆરએસ કોલેજ તો તેમાં પણ બસો દસમાંથી માંથી બસો દસ એક ઉમેદવારને પ્રશ્નપત્ર

તેના જોયા પરથી એવું લાગે છે કે આન્સર એ ડી આખા અને ચારેમાં સેમ પેટર્ન એટલે આના ઉપરથી એવું લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક પરીક્ષામાં ગેરરીતિ થઈ છે અને બીજું ઘણા વિદ્યાર્થીઓનો કહેવા મુજબ અમુક અમુક સ્ટાફે જે પરીક્ષા પરીક્ષાથીઓ હતા તેમને વીસ પચીસ મિનિટમાં પેપર પૂરું કરીને બેઠેલા હતા તો એનો મતલબ એવો છે કે સો પ્રશ્નો હોય તો વાંચતા એક કલાક જેટલો ટાઈમ લાગી જાય તો વીસ મિનિટમાં પણ પેપર પૂરું કરીને બેઠેલા વિદ્યાર્થીઓના ન્યૂઝ મળેલા છે અને ત્રીજી વસ્તુ કે જે ભરતી આ પેપર છે તો પેપરમાં બારકોડ સ્ટીકર જ નથી ડાયરેક્ટ ઉપર કોઈનો પણ સીટ નંબર ખબર પડી જાય તો આ ભરતીમાં ક્યાંક ને ક્યાંક ગેરરીતિ થઈ એવી છે તો સરકારનું ધ્યાન દોરું કે યોગ્ય તપાસ થાય અને પછી આનું યોગ્ય નિરાકરણ આવે તેવી આશા રાખું છું